પુસ્તક gebi girnar, લેખક :- અનંતરાય જી. રાવલ. વિભાગ ૩, gebi girnar, પ્રકરણ 19. બોલતા હું થોડીવાર અટક્યો. આશા તરફ દ્રષ્ટિ કરી તો તે ગંગાના એક ધારા વહી રહેલા પ્રવાહ તરફ જોઈ રહી હતી. તેના ચહેરા પરથી મને લાગ્યું કે તે મનોમંથન કરી રહી છે. તેના અંતરના ઊંડાણમાં વલોણું ચાલી રહ્યું હોય તેમ મને લાગ્યું. મેં વાતો બંધ કરી દેવાનો વિચાર કર્યો, પરંતુ તેમ કરી શક્યો નહીં. કોઈ પરાણે મારી પાસે આ બધું બોલાવી રહ્યું હતું. મને કોઈ જાણે કરી રહ્યું હતું કે આશાને આ સંભળાવો, તેને પણ વૈરાગ્ય ઉપજે તે જરૂરી છે. મને પણ થતું હતું કે પૂર્ણ વૈરાગ્ય નહીં તો ઓછામાં ઓછો વૈરાગ્ય તો થાય જ, તેથી સંસાર પ્રત્યે તેને અત્યંત આસક્તિ ન થાય તો સારું. દ્રષ્ટિ ખસેડી આશાએ મારી સામે પ્રશ્નાર્થ દ્રષ્ટિથી જોઈને પૂછ્યું, પછી શા માટે અટકી જાઓ છો? હવે પૂરું જ કરો. મેં આગળ ચલાવ્યું. મરણ સમયે મનુષ્ય વારંવાર બેભાન બનીને પરવશ થાય છે. જ્યારે ભાનમાં આવે છે તે સમયે પણ તે પોતાનું સોનું, ધનધાન્ય, પુત્ર, પત્ની, ઘર વગેરે પ્રત્યેની મમતાથી વ્યાકુળ થઈ હાય આ બધાનું શું થશે એમ વિચારીને મૂંઝાયા કરે છે. એ સમયે ઉગ્ર મોટા રોગો તેના મર્મસ્થાનોને વીંધતા હોય છે. તેના ડોળા ફાટી જાય છે. તે વારંવાર હાથપગ પછાડે છે અને તેનું તાળવું તથા હોઠ સુકાતા ગળામાં ઘર ઘર અવાજ ચાલુ થાય છે. તેના આખા શરીરે દાહ થાય છે તેમજ ઘણી જ મુશ્કેલીએ તે મૃત્યુ પામે છે. મનુષ્ય માટે દુઃખો ગણતરી ન કરી શકાય તેટલા બધા છે. આ દુઃખોની પરંપરા નરકમાં છે તેમ સ્વર્ગમાં પણ છે. ત્યાં પણ અમુક આયુષ્ય પૂર્ણ થતાં ત્યાંથી પડવાનો ભય ધરાવતા નાશવંત દેવને શાંત હોતી નથી. સંપૂર્ણ સુખ સ્વર્ગમાં પણ નથી. નરક કે સ્વર્ગમાંથી પાછો આવીને પણ જીવાત્મા પુનઃ ગર્ભમાં જ ઉત્પન્ન થાય છે. ક્યારેક ગર્ભમાં કે ક્યારેક જન્મતા જ મનુષ્ય મૃત્યુ પામે છે. યુવા કે મધ્ય કે ઘડપણમાં મનુષ્ય અવશ્ય મૃત્યુ પામે છે, પરંતુ જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી જાત જાતના દુઃખોથી જીવ વ્યાપ્ત રહે છે. વહાલાનો વિયોગ થતાં પણ દુઃખ થાય છે. વહાલાનો વિયોગ શબ્દ સાંભળીને આશાએ મારો હાથ પકડી લીધો. સ્ત્રી સહજ તેના ભાવોને અને તેના વર્તનને સમજીને હું પણ થોડો સહમી ગયો. મેં આશાને મારી વધુ નજીક ખેંચી. તેના કોમળ અને ઘાટીલી કલાઈઓવાળો હાથ સરાહતા મેં આગળ કહ્યું, આશા, આમાં કશું જ અસ્વાભાવિક નથી. બધું જ ઈશ્વર નિર્મિત અને ઈશ્વરાધીન છે. પરંતુ તમે આવું બધું શા માટે કહો છો?
મેં દૂર દૂર ગંગાના પાણીમાં તરતા શબને અંગુલીથી દર્શાવતા કહ્યું, હું જ્યારે પણ આવું બધું જોઉં છું ત્યારે મને વૈરાગ્ય થઈ આવે છે. આવા બધા દુઃખથી ભરેલા સંસારમાંથી ભાગી જવાનું મન થાય છે. તો આને માટે શું કરવું જોઈએ? આનો કોઈ ઉપાય નહીં હોય? આશાએ જિજ્ઞાસાના ટોનમાં પરંતુ વ્યગ્ર ચિત્તે કહ્યું. છે જ તો. મેં તેની સામે દ્રષ્ટિ મેળવીને કહ્યું, આ બધા દુઃખોનું ઔષધ એક જ ભગવદ પ્રાપ્તિ જ મનાયેલું છે. તેમાં જ સર્વોત્કૃષ્ટ સુખ પડેલું છે. ઈશ્વરની પ્રાપ્તિ જેનો કદી પણ વિયોગ થતો નથી. ઈશ્વરની ભક્તિ તથા તેની સાધના દ્વારા તેની પ્રાપ્તિ અચૂક છે, જે કદી પણ નિષ્ફળ જતી નથી. પરંતુ આ માટે ક્ષણભંગુર સંસારનો મોહ છોડવો જરૂરી છે. હું બોલી રહ્યો હતો ત્યાં અચાનક મારી પીઠ પાછળની ઝાડીમાં ભયંકર હાસ્યધ્વનિ સંભળાયો. હા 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 હા. આ હાસ્યધ્વનિ એટલો બધો ગંભીર અને અચાનક થયેલો હોય અમે ધ્રુજી ઉઠ્યા. આશા મારો હાથ પકડી એકદમ ઊભી થઈ ગઈ. મેં પાછળ ફરી નજર કરી તો કાળા ફાટેલા અને ગંદા વસ્ત્રધારી, ગૂંચવાયેલા અને વેરવિખેર જટાધારી, પહોળી અને લાલઘૂમ આંખોવાળો બિહામણો સાધુ નજરે પડ્યો. તેના એક હાથમાં ખપ્પર અને બીજા હાથમાં માનવ ખોપરી હતી. ખભે મેલી કાળી કામળી હતી. મોટેથી હા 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 હસતા તેના શરીરમાં તેના પીળા દાંત પણ જાણે માંસના લોચા ચોંટેલા હોય તેવું લાગતું હતું. તેને જોઈ સમસ્ત શરીરમાં ધ્રુજારી છૂટી ગઈ. શરીરના વાળ ઊભા થઈ ગયા. અચાનક આશાએ મારો હાથ પકડી જોરથી ખેંચી મને ઉલટી દિશામાં ઢસડીને ભાગવા માટે મજબૂર કર્યો. અમે બંને હાથમાં હાથ પકડી દોડવા માંડ્યું. પાછળથી ગંભીર હાસ્ય સાથે શબ્દો પણ સંભળાયા, ભાગો ભાગો, મહાકાલ તુમ્હારા પીછા કર રહા હૈ, જીતના હો સકે જલ્દી ભાગો, ઇસકો છોડકર ભાગો ભાગો. આશા સાથે દૂર દૂર ભાગતા મને લાગ્યું કે એ શબ્દો મને જ સંબોધીને બોલાઈ રહ્યા છે. ઇસકો છોડકર ભાગો ભાગો. ભાગતા ભાગતા અને આશા વડે ખેંચાતા ખેંચાતા મને શંકા થઈ કે શું એ શબ્દો મને આશાને છોડવાનું સૂચવી રહ્યા છે? પરંતુ આ માટે વિચાર કરવાનો સમય ન હતો. ધ્રુજતી આશા બીકથી બેબાકળી બનીને મને ખેંચી રહી હતી. આડેધડ ઝાડી ઝાંખરા પથ્થરો ઠેકતા અમે દોડી રહ્યા હતા. દોડતા અમે પરિશ્રમથી શ્વાસે ધમોધમ બની ઘણે દૂર ઝાડીમાં એક મોટા પથ્થર પર બેસી પડ્યા. હસવાનો અવાજ આવતો હવે બંધ પડી ગયો હતો. ધીમે ધીમે ડર ઓછો થતાં હવે આશા સ્વસ્થ બની જવા લાગી હતી. તેનો એક હાથ મારા ખોળામાં મૂકી બીજા હાથે તેનો ખભો પકડી મેં તેને મારા તરફ ખેંચી વધુ સ્વસ્થ કરવા પ્રયત્ન કર્યો.
થોડી વારે ડરથી ફિક્કો પડી ગયેલો તેનો ચહેરો પુનઃ ખીલી ઉઠ્યો. તે બોલી, કોણ હતો એ? તમે પહેલા એને ક્યારે જોયો હતો? ના, પરંતુ એવા ઘણા સાધુઓ મેં ચંદાબેનની સંગાથમાં જોયા છે. એ tantrik અને અવધૂત જેવો સાધુ કાપાલિક હતો. તેના વચનો કે શબ્દોમાં ભવિષ્ય કથન, સૂચન કે રહસ્ય હોય છે. એ કોઈને નુકસાન કરતા નથી. એ તો હંમેશા કલ્યાણ કરવામાં જ પ્રવૃત્ત હોય છે. સાંભળીને આશા સ્તબ્ધ બની ગઈ, પરંતુ તેના મુખ પર ઉદાસીનતા સ્પષ્ટ જોઈ શકાતી હતી. કદાચ ઉસકો છોડકર ભાગ એ તેના શબ્દોથી એ અંકિત શંકિત બની ગઈ હશે. કદાચ તેને દહેશત ઊભી થઈ હશે કે આવું બને તો. મેં તેને મારી ધારેલી આ દહેશતને દૂર કરવા પુનઃ તેને આલિંગનબદ્ધ કરી. તેણે મારી છાતી પર માથું ઢાળી દીધું. મેં તેનું સુંદર મુખ ઊંચું કર્યું. તેના પરવાળા જેવા હોઠ મને આકર્ષી રહ્યા. મેં તેના ઓષ્ઠોને ચૂમી લેવા માટે મુખ નીચું કર્યું. ત્યાં જ આશાની નજરે કશુંક પડતા તે ઝટકો મારીને મારાથી છૂટી પડી ગઈ. મેં સામે નજર કરી તો એક ભગવા વસ્ત્રધારી સાધુ અમારી નજીક સામે જ ખચકાઈને ઊભેલા મેં જોયા. તેને જોઈ ક્ષોભ પામી અમે ઊભા થઈ ગયા. સાધુ સૌમ્ય અને યુવાન હતો. હાથ ઊંચો કરી અમને ક્ષોભ ન પામવાનું સૂચન કરતા પ્રેમભર્યા સ્વરમાં કહ્યું, માતાજી તમને બોલાવે છે. માતાજી? કોણ માતાજી? મેં આશ્ચર્ય અને શંકિત સ્વરમાં કહ્યું. ચંદા માતાજી, ચાલો મારી પાછળ પાછળ આવો, કહીને તે પીઠ ફેરવીને ચાલવા લાગ્યો. ચંદાબહેનનું નામ સાંભળી મને વિશ્વાસ બેસી ગયો. આવા જંગલમાં ચંદાબહેનનું હોવું એ મારા માટે નવાઈ જેવું ન હતું, પણ આમ તેમણે અહીં પોતે મળી જશે તેમ પણ કહેલું જ. ચંદાબહેન એક તપસ્વીની અને ઉચ્ચ કોટીની સાધક છે તેનો મને જાત અનુભવ ઘણીવાર થઈ ચૂક્યો છે. તેના ગુરુ સરયુદાસજી અને રેવાનંદ સાથે જંગલ અને ગુફાઓમાં મેં અનેક વખત તેને ધ્યાન અને સમાધિ અવસ્થામાં જોઈ છે. મારામાં આ જ્ઞાન વિજ્ઞાનનું સિંચન ચંદાબહેને જ કર્યું હતું. આગળ વધવા ખચકાતી આશાનો હાથ પકડી આસ્તે આસ્તે દોરતો હું પેલા સાધુની પાછળ જવા લાગ્યો. ચંદાના નામ પર મને વિશ્વાસ તો હતો જ, છતાં આશાના ખચકાટને કારણે મને ડર જેવું લાગતું હતું. એક ઝરણું વટાવી સાધુની પાછળ પાછળ અમે થોડી પાંખી થતી જતી ઝાડીની વચ્ચે થઈ એક ગુફાના દ્વાર પાસે આવી પહોંચ્યા. અમને ત્યાં જ ઊભા રહેવાનું સૂચન કરી સાધુ ગુફાની અંદર ગયો અને પછી થોડી જ વારમાં પાછો આવીને બોલ્યો, તમે અંદર જાઓ, ત્યાં તમને માતાજી દર્શન આપશે. અમે અંદર જવા લાગ્યા. હવે આશાએ મારો હાથ છોડી દીધો હતો. હવે તે નિર્ભય બની ગઈ હોય તેવું લાગ્યું. જગ્યાનો જ આ પ્રભાવ હશે, કારણ કે મારા હૃદયમાં પણ ભય અને ખચકાટની જગ્યાએ નિર્ભયતા અને ઉમંગ ઉભરાઈ રહ્યા હતા.
થોડે દૂર જતાં જ દ્રશ્ય નજરે પડ્યું. સામે એક સ્વચ્છ આસન પર ચંદાબેન કાળા વસ્ત્રોમાં નિશ્ચલ આંખો રાખી પદ્માસન વાળીને બેઠી હતી. તેની સામે વિવિધ પુષ્પોનો ઢગ હતો, જેના પર અબીલ ગુલાલનો છંટકાવ થયેલો હતો. પુષ્પો અને ગુગળના ધૂપની સુગંધ આવી રહી હતી. જોયું તો રેવાનંદ તથા અન્ય બે ત્રણ સાધુઓ મંત્રોચ્ચાર સાથે ચંદાબહેનને પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા હતા. થોડી વારે બધા સાધુઓએ ભેગા થઈ ચંદાની આરતી ઉતારી પ્રાર્થના કરી. તેના શબ્દો ગુફામાં ગુંજી રહ્યા હતા. આરસમાંથી કંડાલેલી મૂર્તિની જેમ ચંદા આંખો મીચીને નિશ્ચલ બેઠી હતી. જાણે સાક્ષાત જગદંબાનું સ્વરૂપ તેવું જ પવિત્ર આકર્ષણ. મને લાગ્યું કે આ ચંદા નથી, પરંતુ બ્રહ્માંડ સ્વરૂપિણી સાક્ષાત મહામાયા છે. મેં બે હાથ જોડી ઘૂંટણ ટેકવી મસ્તક નમાવીને પ્રણામ કર્યા. પછી ક્યાંય સુધી ધ્યાન ધરતો આંખો મીચીને બેસી રહ્યો. મારું સમગ્ર અસ્તિત્વ માત્ર પ્રકાશનું બની રહ્યું. હું જાણે વિશ્વાત્મા બની રહ્યો. મનનો લોપ થઈ ગયો. થોડી વારે હું સમાધિમાંથી નીચે ઉતરી પડ્યો. આંખો ખોલી તો રેવાનંદ સિવાય ત્યાં કોઈ ન હતું. બધા ચાલ્યા ગયા હતા તેમ લાગ્યું. માત્ર ચંદા મારી સામે જોઈને હસી રહી હતી. આશા પૂર્ણ સંતોષ સાથે મારી લગોલગ બેસી રહી હતી. મેં ચંદા સામે જોઈ આશ્ચર્યથી પૂછ્યું, આ બધું શું છે? તમે બધા અહીં શું કરો છો? saadhna, ચંદાબેને જવાબ આપતા કહ્યું. સાધુઓએ saadhna દ્વારા લોક કલ્યાણ અર્થે સિદ્ધિઓ પણ આ રીતે મેળવવી જોઈએ. ઈશ્વરની કૃપા અને તેની શક્તિનો પરિચય સિદ્ધિઓ દ્વારા જ મળે છે. આથી શ્રદ્ધામાં સતત વૃદ્ધિ થાય છે. પરંતુ સિદ્ધિઓનો ઉપયોગ સ્વસુખ માટે ન કરી શકાય અને તેનો ઉપયોગ અન્યના કલ્યાણ કે પીડા ઉપજાવવા માટે પણ ન કરી શકાય એટલો ખ્યાલ રાખનાર સાધકનું પતન થતું નથી. સિદ્ધિનો મોહ ન રાખતા તેને મનુષ્યની વિષ્ઠા કરતા પણ ખરાબ ગણવી જોઈએ. પરંતુ ચંદાબેન, મેં પૂછ્યું, તને ખબર કેમ પડી કે અમે બંને અહીંથી નજીકમાં જ છીએ? એક સાધુએ મારી પાસે આવીને કહેલું કે તમને ચંદા માતા બોલાવે છે. એ વખતે હું સમાધિમાં લીન હતી, એટલે હું વિશ્વાત્મા અને સર્વવ્યાપી બની ગઈ હતી. એટલે ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધું જ હું જાણી અને જોઈ શકતી હતી. હું જાણી ગઈ કે આશા ખૂબ ડરી રહી છે. કદાચ ડરથી તે બેભાન બની જાય તો તું પણ મુશ્કેલીમાં આવી જાય, એટલે તમને મારી પાસે બોલાવી લેવાનું ઉચિત લાગેલું. તુરત જ મેં એક સાધુને માનસિક પ્રેરણા આપી તમને અહીં બોલાવી લાવવાની આજ્ઞા કરેલી. પછી ઉમેરતા જણાવ્યું, તમે ખોટા ડરી ગયેલા. તમને ઉદ્દેશીને બોલાવનાર તે સાધુ મોટા સિદ્ધ પુરુષ છે. યુગો પહેલા કૃષ્ણાવતાર સમયે તે ગોપાલ નામના ગોવાળોના નેસડાના પ્રમુખ હતા. ત્યારે પણ તેમને બધા મિત્રોને કંસના અશ્વારોહી સૈનિકોથી બચવા જલ્દી ભાગી જવાનું કહેલું. ખેર, આ બધું જાણવાની અત્યારે તારે જરૂર નથી. પછી તું બધું જાણી શકશે. તારે હજુ ઘણું જાણવાનું અને મેળવવાનું છે. તારે પૂર્વજન્મના બધા ઋણો ચૂકવીને આ જન્મમાં જ જીવન મુક્ત બનવાનું છે.
પછી થોડું અટકીને ગર્ભિત શબ્દોમાં કહ્યું, જીવન મુક્ત બન્યા પછી પણ તારે ઋણ ચૂકવવા પરત ફરવાનું રહેશે, પરંતુ માત્ર તારા જડ અને સૂક્ષ્મ શરીર અને તે સાથે તેમાં રહેલી સ્મૃતિઓના આધારે. તારા દેહમાં આત્મા તો તારા મિત્રનો જ હશે. સૂક્ષ્મ અને જડ દેહ દ્વારા તું બધું પૂર્ણ કરીશ ત્યારે જ તું મોક્ષ ગતિને પામી શકીશ. યોગ્ય સમય બધું થતું રહેશે. બધું જ ઈશ્વરની ઈચ્છા મુજબ બનતું રહેશે. પરંતુ આ બધું ક્યારે બનશે? મેં ઉત્સુકતાથી પૂછેલું. યોગ્ય સમયે sadhna દ્વારા જીવન મુક્ત બની પુનઃ ઋણ ચૂકવ્યા પછી ઋણમુક્ત તને જન્મ મરણમાંથી મુક્તિ મળશે. પરંતુ તારી પાસે સમય ઓછો છે. તારે અહીંનું બધું અને પછીનું બધું જ કાર્ય ઝડપથી પૂર્ણ કરવાનું રહેશે. પરંતુ સમય ઓછો છે એનો શું અર્થ? મેં વચ્ચેથી જ પૂછ્યું. એ બધું પણ યોગ્ય સમયે સમજાઈ જશે, ઊભા થતા ચંદાબહેને કહેલું. અત્યારે તો તું આશા સાથે લગ્નની તૈયારીમાં લાગી જા એ જરૂરી છે. તારે આશા સાથે પૂર્વજન્મના ઋણાનુબંધ છે, તે અનુસાર બધું કરવું પડશે. એ પછી જ બાકીનું બધું. તેણે વાત અધૂરી મૂકી મને અને આશાને ગુફાના દ્વાર તરફ દોર્યો. આશા કશું જ બોલ્યા વગર મૂક બનીને બધું સાંભળી રહી હતી. તેના ચહેરા પર કોઈ પણ જાતના ભાવો જોઈ શકાતા ન હતા. જાણે ચંદાની પ્રેરણાથી તે નિર્મોહી અને સ્થિત પ્રજ્ઞ બની ગઈ હતી. થોડું ચાલતા રસ્તા પર પાર્ક કરેલી ચંદાની ગાડીમાં અમે બેઠા. રેવાનંદ રજા લઈને ક્યાંક જતો રહ્યો હતો. આશાને તેના ઘરે પહોંચાડી હું અને ચંદા ઘરે આવ્યા. લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હતી. દરમિયાન આશાને મળવાનું બહુ ઓછું થયું. મળતા ત્યારે પણ જાણે ઔપચારિક નિર્લેપ ભાવે. આ ફેરફારને અમે સમજી શકતા ન હતા. સમયની સાથે સાથે જીવન ખેંચે જતા હતા. લાગતું હતું કે કદાચ આ જ જીવન છે, કદાચ જીવન આવું જ છે જે અમારે ખેંચે જવાનું છે, જીવે જવાનું છે. કદાચ આ મારી પૂર્વ પ્રેક્ટિસ હતી. છેવટે જે થવાનું હતું તેમ જ થયું. અમારા લગ્ન થઈ ગયા અને તે જ દિવસે નાના ભાઈનો ચુકાદો આવી ગયો, ફાંસી. એ વખતની મારી મનોદશાનું વર્ણન મારાથી થઈ શકે તેવું નથી. બસ જીવન પ્રત્યે, સંસાર પ્રત્યે મારામાં વૈરાગ્ય કે વિતરાગ ઉભરાઈ રહ્યો હતો. પેલા કાપાલિકના શબ્દો સતત મારા કર્ણપટ પર સંભળાઈ રહ્યા હતા, અફળાઈ રહ્યા હતા. ઇસે છોડકર ભાગ ભાગ, મહાકાલ તેરે પીછે પડા હૈ. ને મેં મક્કમ બની નિર્ણય કરી લીધો, કદાચ આ જ મારું ભાવિ હશે. નવવધુના રૂપમાં થાકીને અને મારી રાહ જોઈને એકલી સૂતેલી આશાને છેલ્લી વાર જોઈ લેવાની ઈચ્છાને હું રોકી ન શક્યો. ને હું મારા રૂમમાં પ્રવેશ્યો. મેં આશાને જોઈ. રેશમી રંગીન શિકા પર માથું ટેકવીને સૂતેલી આશાનું કાળા ભમ્મર, કોરા વાળવાળું સુંદર મુખ કાળા વાદળો વચ્ચે ડોકિયા કરતા ચંદ્ર જેવું પ્રકાશિત લાગતું હતું.
ઘડીભર આશાના એ સુંદર મુખને છેલ્લી વાર ધરાઈને જોઈ લેવા સ્થિર બનીને ઊભો રહ્યો. મન અનેક ભાવોથી ભરાઈ રહ્યું. થતું હતું, આ આશા કેટલી આશા અને અરમાનો સાથે મારી સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ હશે. કેટલા અરમાનો લઈને તે પિયર છોડીને સાસરે આવી હશે. તેના એ બધા આશા અરમાનો સાથે હું ભયંકર અપરાધ કરી રહ્યો છું. મને તેના અરમાનોને છૂંદી રાખવાનો કોઈ અધિકાર નથી. હું સ્થિર બનીને અનિમેષ નયને આશાના મુખને નિહાળી રહ્યો હતો. ત્યાં આશાએ પોતાના બંને પગ લંબાવ્યા. થયું, આશા જાગી તો નથી ગઈ ને? પરંતુ તેના શ્વાસોચ્છ્વાસથી તે ઊંઘમાં હોવાની ખાતરી આપતા હતા. અર્ધ ખુલ્લા તેના બંને પગની ગુલાબી પેનીઓ સ્થિર હતી. મને તેની પેનીઓને સ્પર્શ કરવાનું મન થઈ આવ્યું, પરંતુ મારા અંતઃકરણમાંથી એ સાથે અવાજ ઉઠ્યો, ના ના, તારે તો આ બધા પ્રલોભનોથી છૂટવાનું છે, ભાગવાનું છે. તારી આ દ્રષ્ટિ શું સૂચવે છે? તું છૂટી શકીશ? ભાગી શકીશ? છે તારામાં તાકાત ગમ સાથે લડવાની? વિચારી જો, હજુ પણ સમય છે. રોકાઈ જા અથવા ભાગ, અથવા ભાગ, ભાગ. ને મેં ઝડપથી પીઠ ફેરવી દરવાજા તરફ પગ ઉપાડીને બહાર નીકળ્યો. માતા પિતાના કમરા પાસેથી પસાર થતા પગ થંભી ગયા. એક વખત તેમના દર્શન કરી લેવાની ઈચ્છા થઈ આવી, પરંતુ બીજી જ ક્ષણે મન મક્કમથી હું ભાગ્યો. પગથિયા ઉતરતા શ્વાસોચ્છ્વાસ વધી ગયો. પગ ભારે થઈ ગયા. જાણે હું કોઈ અપરાધ કરી રહ્યો હોય તેમ લાગ્યું. ઝડપથી લગભગ દોડતો મેઇન ગેટ પાસે પહોંચ્યો તો સામે જ થોડા ઉજાસવાળા અંધકારમાં દરવાજાની વચ્ચે જ ચંદા ઊભી હતી. સદાય હસતો તેનો ચહેરો અત્યારે ગંભીર જણાતો હતો. મને જોઈને બોલી, જાય છે? હા. બરાબર પાક્કો નિર્ણય કરી લીધો છે? હા. ભલે, તો હું તને નહીં રોકું. તને રોકવો પણ ઈષ્ટ નથી. આયુષ્યના શેષ વર્ષોમાં તારે જીવનમુક્ત કક્ષા પ્રાપ્ત કરી લેવાની છે. જો તું તેમ નહીં કરી શકે તો પુનઃ અનેક જન્મોના ચક્કરમાં તારે ફસાવવું પડે તેમ છે. તું જીવનમુક્ત બની શકીશ અને તારે ઋણમાંથી પણ મુક્ત થવાનું બાકી છે. બધું થઈ રહેશે. બધા ઉપારો વિચારાઈ ગયા છે. ભૂતકાળને મનમાંથી ભૂસી નાખ, આગળ વધી જા. વિધિનું એ જ નિર્માણ છે. પછી મારા મસ્તકે હાથ મૂકીને બોલેલી, તારું કલ્યાણ થશે. મેં પણ નીચા નમી ચંદાને ભક્તિભાવપૂર્વક પ્રણામ કર્યા અને જવાની મૌનમુખ રજા માગતા તેની સામે જોયું. બે હાથ જોડ્યા. ક્યાં જઈશ? જ્યાં પગ લઈ જશે ત્યાં. ને હું ચાલતો થયો, પાછું ફરીને જોયા વગર. બસ, હું ચાલતો જ રહ્યો, ચાલતો જ રહ્યો, ભાગતો જ રહ્યો, અગમ નિગમની વાટ પર.
હરિદ્વાર દ્વારા મુસાફરી કરી રહેલ હું ભૂતકાળને વાગોળતો ઘણા લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસીને અકળાઈ ઉઠ્યો. વિચારતંતુ આપમેળે તૂટી જતા મેં લાંબા પગ કરી આરામથી બેસવાનો પ્રયત્ન કર્યો. મારી બાજુમાં આરામથી આંખો મીચીને બેઠેલા પૂરણપુરીજી તરફ મેં દ્રષ્ટિ કરી. મને લાગ્યું કે તે બેઠા બેઠા જ ઊંઘ ખેંચી રહ્યા છે. મારી એ ધારણા ખોટી પડી. તુરંત જ તેઓ આંખો ખોલી હસીને બોલ્યા, ભૂતકાળમાં ખૂબ લાંબે સુધી નજર દોડાવી, હવે વર્તમાન પર આવો. હવે ભાગવાની જરૂરત નથી, ત્યાં જ પહોંચવાની જરૂર છે. વડોદરા હવે સાવ નજીક છે અને ત્યાંથી આપણે ટ્રેનમાં બેસવાનું છે. હવે થોડી જ વારમાં તમારો રૂટ બદલાઈ જશે, કહી તેઓ મર્મમાં હસ્યા. હું તેમના કહેવાનો અર્થ સમજીને બોલ્યો, ખરી વાત છે. વિધિની પણ કેવી વિચિત્રતા છે કે જ્યાંથી હું ભાગ્યો હતો ત્યાં જ પુનઃ જઈ રહ્યો છું. વિધિની એવી કોઈ વિચિત્રતા નથી, પૂરણપુરીજીએ હસતા હસતા જ કહ્યું. બધું જ કર્માનુસાર અને પૂર્વજન્મના ઋણાનુબંધ અનુસાર જ થઈ રહ્યું છે. હાલ તો હું કશું જ જાણતો નથી, મેં મૂંઝાઈને કહ્યું. હાલ તમે એ જાણી પણ નહીં શકો. તમારા માટે સમજવામાં મુશ્કેલ એવી પરિસ્થિતિ છે. હાલ તમે જડ અને સૂક્ષ્મ શરીર ધરાવો છો, એટલે તમે માત્ર દેહધારી એવા તમારા સૂક્ષ્મ શરીર સાથે જોડાયેલી નજીકની અર્થાત આ જન્મની સ્મૃતિઓને વાગોળી શકો છો, પરંતુ પૂર્વજન્મની સ્મૃતિઓને જાણી કે વાગોળી ન શકો. અનેક જન્મોના ઋણાનુબંધને જાણી શકવા સમર્થ આત્મા હાલ તમારા દેહમાં નથી. તમારા દેહમાં રહેલ અનંતાનંદનો આત્મા બધું જાણવા સમર્થ છે જ, પરંતુ તે તટસ્થ રહીને જ તમારા દેહનું સંચાલન કરી રહેલ છે. અતઃ તમે આ જન્મમાં થયેલા તમારા અનુભવોને જ યાદ કરી શકો છો. પરંતુ પુનઃ કહું તો તમારા જન્મ જન્માંતરના દૂર દૂરના ભૂતકાળની સ્મૃતિઓ કે ઋણાનુબંધને તમે જાણી શકો નહીં. પૂરણપુરીજી ચૂપ થયા, પરંતુ હું મૌન રહી શક્યો નહીં. મારા મનમાં ઘોરમાઈ રહેલી શંકા દૂર કરવા મેં પ્રશ્ન કર્યો, પૂરણપુરીજી, એક પ્રશ્ન પૂછું? હા, પૂછો. એમાં રજા લેવાની ઔપચારિકતા શા માટે? એ જરૂરી લાગે છે, કારણ કે હાલની સ્થિતિમાં હું આપણા બધાના ઋણાનુબંધનું જ્ઞાન ધરાવતો નથી. મારા મોક્ષ ગતિમાં અન્ય અવરોધક પરિબળોને દૂર કરવા આપ અથવા રેવાનંદ, અનંતાનંદ વગેરે બધા પ્રયત્નશીલ છો, એ બધું ઋણાનુબંધને કારણે છે તે હું સમજી શકું છું. છતાં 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 એમ થાય છે કે મારા દેહ માટે અનંતાનંદનો જ આત્મા શા માટે પસંદ કરવામાં આવ્યો? આપ રેવાનંદજી પણ તેમ કરી શક્યા હોત. સાંભળીને પૂરણપુરીજી ખડખડાટ હસી પડ્યા. હું તેમના નિર્દોષ હસતા ચહેરાને જોઈ રહ્યો. થોડી વારે હસબું દબાવીને બોલ્યા, તમારા તથા અનંતાનંદ અને ચંદાના સંબંધો જુદા પ્રકારના હતા, એટલે તમે જુદી જ રીતે ઋણાનુબંધથી બંધાયા છો. અમારી ભૂમિકાઓ પૂર્વજન્મના માત્ર પ્રગાઢ મિત્રો તરીકેની છે, પરંતુ તમારા કાર્ય માટે અનંતાનંદની ભૂમિકા વિશેષ રૂપે અને એ કારણે પ્રયોજવામાં આવી છે.
તમારી વાત હું સ્પષ્ટ રીતે સમજી શકતો નથી. ન સમજાય એ સ્વાભાવિક છે, કારણ કે તમે હાલ પૂર્વજન્મોનું જ્ઞાન ધરાવતા નથી. તેથી સ્પષ્ટ કરું છું કે હાલ આશા સાથે ચંદા સહિત તમારો અને અનંતાનંદનો સંબંધ કૃષ્ણાવતાર સમયનો છે. અતઃ અનંતાનંદ તમારા દેહમાં આત્મારૂપે હોય તે જ ઉચિત અને જરૂરી છે. ચંદા કૃષ્ણાવતાર સમયે માધવાનંદ અને અનંતાનંદની માતા હતી, તે તો આપે પહેલા સ્પષ્ટ કરેલું જ છે. પરંતુ અમારા ત્રણેયનો આશા સાથે શો સંબંધ હતો? એ સમયે અનંત અર્થાત અનંતાનંદની સગાઈ આશા સાથે બચપણમાં એ જ સમયના રિવાજ મુજબ કરવામાં આવેલી, પરંતુ લગ્ન કર્યા પૂર્વે જ માધો અર્થાત માધવાનંદજીને કંસના અશ્વારોહી સૈનિકોથી બચાવવા જતા તેનો વધ કરી નાખેલો. સમય જતા આશાની સગાઈ તમારી સાથે કરી નાખવામાં આવેલી, પરંતુ લગ્નના દિવસે જ તમારો પણ કંસના સૈનિકો દ્વારા વધ કરી નાખવામાં આવેલો. આમ બંનેની ઈચ્છાઓ અધૂરી રહી, અર્થાત આશા સાથે લગ્ન દ્વારા મિલન થઈ શક્યું નહીં. હજારો વર્ષ પછી હવે એ ગર્ભિત ઈચ્છા અર્થાત મિલન બંનેનું સાથે જ આ રીતે થઈ જાય તે જરૂરી હતું. કર્મના સિદ્ધાંતો મુજબ નાનામાં નાનું અને બાલિશ લાગતું કર્મ કે કોઈપણ જાતની ક્રિયા ફળ ઉત્પન્ન કરે છે, જે ફળ ભોગવટો કરવા અનેક જન્મો સુધી પીછો કરે છે અને છેવટે ભોગવટો કરાવીને જ શાંત થાય છે. અતઃ તમારા બંનેનું આશા સાથે આ રીતે એકી સાથે જ મિલન થઈ જાય તે જરૂરી હતું. આત્મા રૂપે અનંતાનંદ અને દેહ રૂપે તમે આશાને સંતુષ્ટ કરી ઋણમુક્ત બની શકશો. પરંતુ હું શંકા દર્શાવું ત્યાં જ મારી વાત કાપી નાખતા પૂરણપુરીજીએ કહ્યું, એમાં પરંતુ ફરંતુ જેવી કોઈ વાત નથી, કારણ કે આશાને હવે સંસારનો કોઈ મોહ રહ્યો નથી, એટલે હવે એવી કોઈ સમસ્યા જ ઊભી નથી થવાની. સામે છેડે તમે બંને દેહ આત્મા સ્વરૂપે પૂર્ણ yogi અને વૈરાગી જ છો, અતઃ કોઈ સમસ્યા સર્જાવાની સંભાવના જ નથી. પછી થોડું અટકીને બોલ્યા, અગર તમારા દેહની ઇન્દ્રિયો કોઈ પ્રલોભનથી દોરવાશે તો અનંતાનંદનો જાગૃત આત્મા ચંદા તથા અમારું યોગ બળ તેને અટકાવી દેશે. અમારી ચર્ચા ત્યાં જ અટકી પડી. ગાડી થોભાવી ડ્રાઈવરે કહ્યું, વડોદરા આવી ગયું, આપણે કાલા ઘોડા પાસે પહોંચી ગયા છીએ. હવે અહીંથી રેલવે સ્ટેશન સુધી જવાનો રસ્તો કોઈને પૂછવો પડશે. કોઈને પૂછવાની જરૂર નથી, તું રેલવે સ્ટેશને પહોંચવાના સંકલ્પ સાથે ગાડી ચલાવ, ગાડી રેલવે સ્ટેશને પહોંચી જશે. પૂરણપુરીજીની સૂચના અનુસાર ડ્રાઈવરે ગાડી દોડાવી અને થોડા જ સમયમાં અમે રેલવે સ્ટેશન પહોંચી ગયા. પૂરણપુરીજીએ માનસિક આંદોલન દ્વારા ડ્રાઈવરને પ્રેરણા આપી રસ્તાનું માર્ગદર્શન આપે રાખેલું એ વાત હું સમજી ગયો. ટ્રેન આવતા ડ્રાઈવરે કુલીની મદદથી અમારો સામાન ગોઠવી દીધો. અમારી સીટ પર બેસી નિરાંતનો શ્વાસ લીધો. હસતા ચહેરે પૂરણપુરીજી બોલ્યા, થોડું રાત્રિ ભોજન કરી આરામ કરો, પછી વહેલું આવે હરિદ્વાર. ને અમે હસી પડ્યા. ડ્રાઈવરને વિદાય આપી ત્યાં જ ટ્રેને વિસલ મારી અને ગાડી હરિદ્વાર તરફ ધીમે ધીમે ખસતી દોડવા લાગી.